મિત્રો, why so hot એટલે કે આટલી બધી ગરમી શા માટે પડી રહી છે, એનું કારણ શું? એટલે ક્લાઇમેટ ચેન્જ, એટલે કે ગ્રીન હાઉસ અસરના કારણે આજકાલ ગરમીનું પ્રમાણ ખૂબ જ વધી ગયું છે, જે બાળકો માટે ખૂબ જ ખતરનાક સાબિત થઈ શકે. મિત્રો, heat wave કોને કહેવાય? એટલે કે ખૂબ જ વધારે તાપમાન, ચાલીસ થી બેતાલીસ ડિગ્રી કરતાં વધારે તાપમાન, હાઈ હ્યુમિડિટીઝ, વાતાવરણમાં ભેજનું પ્રમાણ વધારે રહેવું અને ડ્રાય વેધર, આ ત્રણ વસ્તુઓ બેથી ત્રણ દિવસ કરતાં વધારે વાતાવરણમાં રહે છે એટલે heat wave આવ્યો એવું કહી શકાય છે. મિત્રો, મારા બાળકને લૂ લાગી છે અથવા તો હીટ વેવની અસર થઈ છે એ કઈ રીતે ખબર પડે? તો કે ઇન્ફન્ટ એટલે કે એક વર્ષથી નાના બાળકમાં અને ચાઇલ્ડ એટલે કે એક વર્ષથી પાંચ વર્ષ સુધીના બાળકમાં મગજમાં તાપમાન એટલે કે ટેમ્પરેચર રેગ્યુલેશન માટે ખૂબ જ વધારે સમય લાગતો હોય છે અને બાળકના શરીરને વધારે તકલીફ પડતી હોય છે. એટલે કે બાળકને લૂ લાગે ત્યારે તેના લક્ષણોમાં મોઢું સુકાઈ જવું, હોઠ સુકાઈ જવા, બાળક ચીડચીડિયાપણું થઈ જવું, બાળકને તાવ આવવો, અશક્તિ લાગવી, વધારે પડતી નબળાઈ લાગવી, શરીરમાં લાલ લાલ દાણા થઈ જવા જેવા લક્ષણો જોવા મળતા હોય છે. બીજું વધારે ગંભીર લક્ષણો એ કે આંખો અંદર જતી રહેવી, ટીયરલેસ ક્રાઇંગ, બાળક રડે પરંતુ આંખમાંથી આંસુ નીકળતા નથી. મિત્રો, આ બધા જ લક્ષણો તમને દોરી જાય છે બાળકને લૂ લાગવાની શરૂઆત થઈ છે, હીટ વેવની અસર શરૂ થઈ ગઈ છે. મિત્રો, લૂ એટલે કે હીટ વેવના સમય દરમિયાન ઘરે ધ્યાનમાં રાખવા જેવી બાબતો કઈ? તો કે શક્ય હોય ત્યાં સુધી બપોરના બારથી માંડીને સાંજના પાંચ વાગ્યા સુધીના સમય દરમિયાન ખૂબ જ તડકો હોય છે, ખૂબ જ ગરમ પવન હોય છે, ડ્રાય વેધર હોય છે. આ દરમિયાન બાળકને ખાસ કરીને બહાર જરૂરી કામ વગર નીકળવું જોઈએ નહીં, રમવા જવા દેવું જોઈએ નહીં. જો બાળકને બહાર લઈ જતા હોય તો સનસ્ક્રીન લોશનનો ઉપયોગ કરવો જોઈએ. દર વીસ મિનિટથી ત્રીસ મિનિટની અંતરે બાળકને છાંયડાવાળી જગ્યાએ થોડાક સમય માટે રાખવું જોઈએ. જ્યારે પણ આપણે બાળકને બહાર લઈ જઈએ છીએ ત્યારે ઇમરજન્સી કીટ જોડે રાખવી જોઈએ. ઇમરજન્સી કીટની અંદર પહેલી વસ્તુ એટલે કે પાણીની બોટલ, ઓઆરએસ, લીંબુ શરબત, તાપમાન માપવા માટેનું થર્મોમીટર, હાથ પંખો અને ટુવાલ અથવા તો ઠંડા કપડાં હંમેશા સાથે રાખવા. એક વર્ષથી નાના બાળકને ઘરે પણ લૂ લાગી શકે છે, તો તેના માટે બપોરના બાર વાગ્યાથી પાંચથી છ વાગ્યા સુધીના સમય દરમિયાન ડાયરેક્ટ એટલે કે સીધો સૂર્યપ્રકાશ જ્યારે આવતો હોય છે તેવી જગ્યાએ બાળકને ન રાખવું જોઈએ. ઘરના બારી બારણા બંધ રાખવા જોઈએ અને પડદો રાખવો જોઈએ. બીજું, પંખા અને કુલરનો ભરપૂર પ્રમાણમાં ઉપયોગ કરવો જોઈએ. મિત્રો, લૂ લાગવાથી જે બાળકને વધારે પડતી તકલીફ થાય ત્યારે શું સારવાર કરવી જોઈએ? મિત્રો, ત્યારે પરિસ્થિતિમાં ગભરાવાની જરૂર નથી. કુલ ફર્સ્ટ, ટ્રાન્સપોર્ટ સેકન્ડ, એટલે કે બાળકને ઠંડુ કરવું એ સૌથી અગત્યની પ્રાથમિકતા હોવી જોઈએ. તો કુલ ફર્સ્ટ એટલે કે બાળકને ઠંડુ કરવાના પ્રયત્નો સૌથી પહેલાં કરવા જોઈએ. જો બાળક તડકામાં હોય તો જલ્દીથી એને છાયાવાળી જગ્યાએ ટ્રાન્સફર કરવું જોઈએ. જો બાળક ઘરે હોય તો ઘરની બધી જ બારી ખોલી નાખવી જોઈએ. કુલર અને પંખા તાત્કાલિકપણે ચાલુ કરવા જોઈએ.
બીજું, બાળકને વધારે પડતા ટાઈટ કપડાં પહેરાવેલા હોય તો એ બધા જ કપડાં લૂઝ કરી દેવા જોઈએ. ખાસ કરીને પ્રાઇવેટ પાર્ટ ઉપરના કપડાં એ તાત્કાલિક ધોરણે ઢીલા કરવા જોઈએ. ત્રીજું, બાળકના શરીર ઉપર, માથા ઉપર, છાતી ઉપર, હાથ પગ ઉપર ભીના કપડાં અથવા તો ભીના પોતા લગાવવા જોઈએ. તેનાથી બાળકના શરીરનું તાપમાન જલ્દીથી ઓછું થાય છે. શું ન કરવું જોઈએ? મિત્રો, વધારે પડતું ઠંડુ પાણી એટલે કે બરફનું સીધું પાણી, ડાયરેક્ટ બરફ બાળકના શરીર ઉપર નાખીએ તો બાળક જલ્દી ઠંડુ થઈ જશે એવું હોતું નથી. એવું ક્યારેય કરવું પણ ન જોઈએ. પંખાનો અને કુલરનો પવન ડાયરેક્ટ બાળકના ફેસ એટલે કે ચહેરા ઉપર ન લાવવો જોઈએ. બાળકના શરીર ઉપરથી હવા પસાર થાય તેના માટેના પ્રયત્નો જલ્દી કરવા જોઈએ. મિત્રો, રિહાઇડ્રેશન એટલે કે બાળકને લૂ લાગી છે, શરીરમાંથી પાણી ઓછું થવાની શરૂઆત છે, બાળકના શરીરમાં પાણી વધે એટલે કે રિહાઇડ્રેશન માટે શું કરવું જોઈએ? તો કે એક છ મહિનાથી નાના બાળકમાં માતાના ધાવણ સિવાય બીજું કશું આપતા જ નથી. છ મહિનાથી માંડીને બે વર્ષથી પાંચ વર્ષ સુધીના બાળકને O R S, oral rehydration solution, એટલે કે લીંબુ પાણી, નારિયેળ પાણી, લીંબુ શરબત, ઓઆરએસનું પાણી બાળક as much as he can, એટલે કે બાળક જે પ્રમાણમાં લઈ શકે એ પ્રમાણમાં એમને આપવું જોઈએ. મિત્રો, ઇમરજન્સી સિચ્યુએશનમાં આપણી પાસે ઓઆરએસનું પાણી અવેલેબલ ન હોય તો ઘરે પણ બનાવી શકાય છે. તાત્કાલિક ધોરણે એક લીટર પાણી લઈને તેની અંદર છ ટીસ્પૂન સુગર અને હાફ લેવલ સોલ્ટ નાખીને આપણે ફટાફટ ઓઆરએસ બનાવીને બાળકને આપી શકીએ છીએ. મિત્રો, લૂ લાગવાના સમય દરમિયાન એટલે કે ખૂબ જ વધારે પડતા ગરમ વાતાવરણ દરમિયાન શું કરવું જોઈએ અને બાળકને શું ન કરવું જોઈએ? મિત્રો, વધારે પડતી તરસ લાગે, વધારે પડતો બાળકને પરસેવો થતો હોય, ઉલટી ઉબકા થતા હોય, બાળકના શરીરનું તાપમાન વધે એટલે કે તાવ આવતો હોય, બાળક વધારે ચીડિયાપણું બનતું હોય અને શ્વાસ લેવામાં તકલીફ એટલે કે શ્વાસ વધી જતો હોય, આ બધા જ લક્ષણો માટે ત્રીસ મિનિટથી એક કલાકની અંદર બાળકને સતત ચેક કરતા રહેવું જોઈએ. શું ન કરવું જોઈએ? આવા સમય દરમિયાન પીડિયાટ્રિશિયન એટલે કે બાળકોના ડૉક્ટરની સલાહ વિના કોઈપણ પ્રકારની દવા આપવી જોઈએ નહીં. કે બાળકોને હંમેશ માટે ઢીલા કપડાં જ પહેરાવવા જોઈએ, ખૂબ જ ટાઈટ કપડાં ન પહેરાવવા જોઈએ. પ્રાઇવેટ પાર્ટ્સમાંના કપડાં ખાસ કરીને ઢીલા રાખવા જોઈએ. શું ન કરવું જોઈએ? બાળકને એકલું બંધ જગ્યામાં અથવા તો કોઈ એક રૂમ કે જેની અંદર વેન્ટિલેશન એટલે કે એર સર્ક્યુલેશનનું પ્રમાણ ઓછું છે, બારીની સંખ્યા ઓછી છે, કાર એટલે કે ગાડીની અંદર એકલા લાંબા સમય સુધી બેસાડવું જોઈએ નહીં. મિત્રો, લૂ દરમિયાન હાઇડ્રેશન એટલે કે બાળકના શરીરમાં પાણીનું પ્રમાણ જળવાઈ રહે તે માટે શું કરવું જોઈએ? તો કે છ મહિનાથી નાના બાળકને એક્સક્લુઝિવલી બ્રેસ્ટ ફીડિંગ એટલે કે માતાના ધાવણ ઉપર જ હોય છે. તેમની માતાએ પાણીનું પ્રમાણ ખૂબ જ વધારવું જોઈએ. છ મહિનાથી માંડીને એ પાંચ વર્ષ સુધીના બાળકો, ઇન્ફન્ટ અને ચિલ્ડ્રનમાં પાણીનું પ્રમાણ જેટલું બાળક માગે એટલું આપવું જોઈએ અને એમને દર ત્રીસ મિનિટથી એક કલાકની વચ્ચે પાણી આપણે એને આપવા માટે ઓફર કરવું જોઈએ. મિત્રો, શું ન કરવું જોઈએ? જ્યારે આપણે બાળકને રમવા માટે બહાર મોકલતા હોઈએ છીએ ત્યારે લાંબા સમય સુધી બાળકને આઉટડોર એક્ટિવિટી કરવાનું ટાળવું જોઈએ અને જો મોકલીએ તો આપણી નજર હેઠળ દર ત્રીસ મિનિટથી એક કલાકની વચ્ચે આપણે એમને હાઇડ્રેશન માટે પાણી, ઓઆરએસ, લીંબુ શરબત વગેરે બાળકને આપવું જોઈએ. મિત્રો, આવી જ તમારા બાળક માટે ઉપયોગી એવી માહિતી માટે અમારી ચેનલ અશિતિ હોસ્પિટલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. Wait for next video.